હલો, આપણે પાણીપુરી રેડી થઈ ગઈ છે.
બે પાણીપુરી મોકલાવું મારા વાલા. કે હરેશભાઈની ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બે લાંગા બે આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
રેડી. હાય મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં રહેશો? તો બધા મિત્રોને સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ, બરોબર? અને વાત કરું ને તો બસ આજ જવાનું છે bhavnagar બાજુ. અને તમે જોઈ શકો છો આપણા વાળ થોડાક વધી ગયા છે, બરોબર? તો આને હવે કટિંગ કરાવવા પડશે એવું લાગે છે જોયામાં. તો તો હજી વાળ કપાવવા જવું છે. આજ વાર છે શુક્રવાર, બરોબર? કાલ શનિવાર થાય એટલે કાલ તો દુકાન બંધ હશે, કાલ દુકાન બંધ હશે અને રવિવારે ગળદી બહુ હોય. તો બસ આજ વાળ કપાવવા જવું છે અને આજ જવાનું છે bhavnagar. બસ બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે ઘરેથી નીકળી ગયો છું અને વાત કરું ને તો જો તમે અહીંયા જોઈ શકો છો, અમારે મિત્રો અહીંયા રસ્તો છે ને એ મિત્રો બહુ હાઈવે રસ્તો છે, બરોબર? સારા મારો રસ્તો છે, અહીંયા તમે જોઈ શકો છો આગળ
क्या बोला तूने?
તલાવડું ભર્યું છે અને આગળ ઠેઠ લગી આપણે ગાડી કેમ આમ સ્લીપ ખાતી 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 જાય એમ એમ જવાનું છે આપણે ઠેઠ લગી. તો બસ આપણે આમાં કાંઈ vlog નહીં ઉતારીએ કે નકર પાછો હું સ્લીપ સ્લીપ ખાતો ખાતો જઈશ. તો બસ vlog ની અંદર કન્ટિન્યુ રહેજો. ને આજ જવાનું છે પેલા વાળ કપાવવા, જો દુકાન ખુલ્લી હોય તો જવાનું છે, નહીં તો bhavnagar જવાનું છે, bhavnagar બેંકે જવાનું છે.
पैसा ही पैसा होगा। मस्त प्लान है।
બેંકે પૈસા ઉપાડવા નથી જવાનું પાછું, અને નાથી જવાનું છે આપણે એક ભાઈબંધના ઘરે, બરોબર? તો બસ vlog ની અંદર કન્ટિન્યુ રહેજો. એ કિયા સ્વિચ ઓન, એક આયા એક તો ચલો અહીંથી આપણે મિશન પૂરું કરીએ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો આપણે બેંકે પહોંચી ગયા છીએ ને બીજા માળે જવાનું છે, બરોબર?
તો મિત્રો બેંકે કામ પૂરું થઈ ગયું છે અને વાત કરું ને તો બ્લુ ક્લબની બાજુમાં મિત્રો અહીં બેંક આવેલી છે, બરોબર, બેંક ઓફ બરોડા. તો હવે અહીંથી નીકળવાનું છે અને સીધું આવવાનું છે ભાઈબંધના ઘરે અને એ તળાવમાં થઈને જવાનું છે, બરોબર. તો બસ નીકળીએ અહીંયાથી સીધા ભાઈબંધના ઘરે.
તો મિત્રો જો અહીંયા રેલવે સ્ટેશનના પાટે પગી ગયો છું ને જો હું પગ્યો ને તરત જ બંધ થઈ ગયું, બરોબર? એટલે આપણા ભાગમાં જ ભમરો છે. હવે અહીંયાથી નીચે થઈને જવું પડશે. આજે રેલના પાટા છે ને એની આગળથી અહીંયાથી હાલવીને, બરોબર, એટલે એક નાળું આવે, નાળામાં નીચે થઈને જવાનું આવે છે. તો બસ હવે ત્યાંથી જવું પડશે. ત્યાં ઉપરથી નાળામાંથી પાણી ને એવું પડે છે, બરોબર.
Two hours later.
Hello, આપણે પાણીપુરી રેડી થઈ ગઈ છે.
એ હું તો હોય ને ભલે ન હોય તો કાંઈ નહીં.
બે પાણીપુરી મોકલાવું મારા વાલા?
મોકલાય મોકલાય, બે પાણીપુરી મોકલાય.
તું આવજે હો, કેદી આવવાનું
બાકી પાણી છે આપણે હારો જો દેશી જુગાડ કળશામાં.
હું કરશે ભાઈ.
છે?
કેમ સારી થઈ કે પછી ઠીક ઠીક?
પછી જાશ કે હવે એમ તો જાશે વાર.
અરે મસ્ત પાણીપુરી થઈ જો. હાલો મિત્રો, તો ફરી વાર vlog ની અંદર કન્ટિન્યુ થયા છીએ અને ધાબા ઉપર આવી ગયા છીએ અને અમારા સંજીવભાઈ જો અહીંયા રહ્યા છે અને તમને કાંઈક બે શબ્દ કહેશે, તો બે શબ્દ કયો અમને અમારા દર્શક મિત્રોને.
આ પાછળ રેલવે સ્ટેશન છે, તમે તો કઈ જોયું નહીં હોય.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
વાત તો સાચી છે તમારી રીતે. જો
બધા મિત્રોને બતાવો આપણું રેલવે સ્ટેશન.
જો મિત્રો, અમારું bhavnagar નું રેલવે સ્ટેશન છે પાછળ, બરોબર? જો ટ્રેન તમને દેખાતી હશે, અમારા સંજયભાઈ દેખાતા હશે તમને. જો સંજયભાઈ, આપણે ઓલું કહી દો અમારા દર્શક મિત્રોને.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
સંજયભાઈ, આપણા બધા મિત્રોને કહી દો.
આપણે હરેશભાઈની ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
હમ હા બસ. અરે વાહ સંજયભાઈ વાહ, શાબાશ છે, બરોબર છે, બરોબર છે. બસ, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, નોટિફિકેશનને ઓન કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, તો vlog ની અંદર કન્ટિન્યુ રહેજો.
A few moments later.
કે હરેશભાઈની ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બે લાંગા બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
રેડી?
એ બોલાય એમ તો કહું છું, એ નથી બોલાતું હોય.
એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, મળીએ આગળના vlog માં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.